તો હેલો ફ્રેન્ડ્સ, આપણે બેસી ગયા જમવા માટે. તો કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ. તો આ છે આપણે ભાત, તેલ મરચું, દહીં, મસાલાવાળું અથાણું કેરીનું એન્ડ લીંબુનું અથાણું અને ભાખરી છે. અને અહીંયા કપડાં બધે જો પાથરા નકરા કપડાં એ કપડાં. તો બસ આવું કંઈક છે અને મોટર શરૂ છે અને દીકરો મારે સૂતી છે, તો હું પહેલાં થોડુંક જમી લઉં. ચાલો મળીએ જમી. તો આપણે બનાવવાનું છે લીંબુનું અથાણું. તો લીંબુમાં જો હળદર અને નમક મિક્સ કરીને આ રીતના ભરી દેવાના છે. એમને કે આપણે આખા રીંગણા જેમ ભરતા હોય ને એમ જ ભરવાના છે અને આવા કન્ટેનરમાં ભરીને બે રાત સુધી મૂકી દેવાના છે. પછી એને ઉપર નીચે હલાવીને બીજા દિવસે એને બાફી નાખ છે.
બે રાત રાખ્યા હતા ને જો આ મેથીના કુરિયા છે અને ધાણાના કુરિયા છે, સૂક્યા હતા અને આમ જે લીંબુ ભરેલા હતા બે રાત રાખીને પછી જો બીજે ત્રીજે દિવસે આમ બાફી લેવાના છે.
મેથીને ધાણા.
કુકરમાં બે સીટી કરી નાખી હતી. અને આ બધા અમારા પાડોશી છે, અમને મને આવ્યા હતા મદદ કરવા માટે. તો જો કિલો ગોળમાં આવી રીતના કાચા જ ભેળવી દેવાના છે. આ તેલ વગરનું લીંબુનું અથાણું બહુ મસ્ત એવું થાય છે. તો આ છે પૂતળીમાં જે અથાણું ભેળવે છે એ. અને અમારા શોભનાબેન છે અને રેખામાં છે, અમારા આજુબાજુવાળા છે, મદદ કરાવવા થઈ કે તમારી દીકુ નાની છે તો બધા એ બહુ સારા છે, એને મદદ કરાવી હતી. એકાબીજીને જો મદદથી મને અથાણું બનાવી દીધું હતું. ને પછી આપણે લાડ બધા હતા વાસણ,
એટલા બધા થયા છે વાસણ. તો ચાલો મળીએ. જો કેટલા બધા વાસણ થયા. તો અહીંયા અમારા બેનું આવી ગયા છે ને કપડાં જુઓ તમે, પાથરેલા કપડાં, my God.
તો અથાણું આપણે થઈ ગયું છે તૈયાર. હવે આમાં થોડુંક આપણે લાલ મરચું પાવડર અને કે કશ્મીરી મરચું થોડુંક નાખવાનું છે. ઓલું તો નાખ્યું જ છે અને થોડોક ગોળ નાખવાનો છે. બાકી કમ્પ્લીટ થઈ ગયું છે લીંબુનું અથાણું ડન. તો ચાલો, લીંબુનું અથાણું તમને કેવું લાગ્યું? આમાં હાવ સાદી સરળ રીત છે. તો લીંબુનું અથાણું તમને કેવું લાગ્યું કોમેન્ટ જરૂર કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ પાછા નવા એક બ્લોગમાં.
તો ચાલો ગુડ મોર્નિંગ, બીજે દી સવારમાં ગુડ મોર્નિંગ. અહીંયા સાહેબજી જો યોગ મહારાજ શીખવાડે છે. બોલો ચાલો.
ચાલો, એ તૈયાર.
અહીંયા બાલગોપાલ કસરત કરે અને Suryanarayan ભગવાન જો આવી ગયા છે, સરસ મજાના.
તૈયાર થઈ જાઓ. One, two,
અને અમારે બેનું કરે છે સૂર્ય નમસ્કારની.
three,
જો સૂર્ય નમસ્કાર કરે છે અને કે બધી કસરતમાં જે કંઈ આવતું એ કરશે.
four, five,
અને આ પહેલાં તો સૂર્ય નમસ્કાર સાહેબ કરાવે છે, તો એના કંઈક બાર દાવ આવે છે.
six, seven, eight,
તો ચાલો.
nine, ten, eleven, twelve, thirteen, fourteen,
પ્રાણાયામ કરે છે અને આપણે જવું છે રસોઈ કરવા. ચાલો, સાત વાગી ગયા છે, મળીએ પાછા. ઊભા થઈને યોગ પૂરા થઈ જશે. ચાલો, મળીએ પાછા. ચાલો, અમારે વિભુ આવવાની છે, વિભુને લીધે તો આપણે જઈએ દરવાજો ખોલવા માટે. અહીંયા અમારા માન્ય જો, અમે જઈએ દરવાજો ખોલવા માટે. ચાર વાગી જશે, તો તમે જોઈ શકો છો. કાંગી ઘડિયાળ યા. તો ચાલો, અમે જઈએ દરવાજો ખોલવા. દીકુ આપણે સૂતી છે અને જમવા બેસી જઈએ. તો જો અમારા દીકુ સાહેબ, અમે આવી ગયા હતા અહીંયા. તો બસ લોગમાં આવું કંઈક છે અને હવે આપણે સાંજની રસોઈ બનાવશું. તો ડીક જો કેવા મસ્ત એવા પાંદડા આવે.
જા મેં દીકરી સામે સામે જો.
ડીક કટ્ટુ કટ્ટુ કોણ છે જગલ? ચાલો, હવે કંઈક રસોઈ બનાવશું. શું બનાવવી છે સાહેબ રસોઈ?
શાક ને રોટલા મેગીના પણ દેશી.
શાક રોટલા. શેનું શાક બનાવશું? દૂધી, સેવ ટમેટા, શેનું ખાવું છે? તો ચાલો મળીએ પાછા. તો તમે સાહેબ સ્કૂલથી આવી ગયા હતા અને જો તમે દીકુને ઓ દાડમ એલા એલા આ લે લે, એને બીજા પાંદડા પકડ્યા એલા.
મૂકી દે, મૂકી દે, મૂકી દે. કાંઈ છે, ખાવું છે મામ, ખાવું છે.
હું દાડમ ઓલું ઓલી
દાડમ ખાવું છે, દાડમ ખાવું છે, દાડમ ખાવું છે, દાડમ. મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે,
આ બસ જો જો તમે જો દીકુને ઓલી સાંસ નો વાગે છે દાડમની.
મૂકી દે, મૂકી દે, મૂકી દે દીકરો, મૂકી દે,
તો જો આવું કંઈક છે એટલે એને પાંદડા પકડી લીધા,
મૂકી દે, મૂકી દે, મૂકી દે, આ મૂકી દે. હા, જોઈ લે, બધું તોડી નાખ્યું, તોડી નાખ્યું, બધું તોડી નાખ્યું.
દાડમ પકડી લીધું. यहाँ સાહેબજી આ ગયે और સાહેબજી માટે ડીશ ફ્રૂટની વિભુ બેને કમ્પ્લીટ કરી છે તૈયાર ને સાહેબ ખાય છે ફ્રૂટ સ્કૂલથી આવીને તારક મહેતા જોવે. એન્ડ દીદી લેસન ટીવી હમ કોણ કરતા હે દેખો, ટીવી भी લેસન भी.
તો બસ આવું કંઈક છે. પછી આમાં જો નિધિબેનની સાયકલ છે ને એની ફ્રેન્ડને આપી દેવાની છે. નિધિને ટૂંકી પડે છે, નિધિને એના બર્થડેમાં બીજી લેવાની છે એટલા માટે. તો હાલે એવી જ છે એટલે આપણે એને આપી દેવી. તો એની બેનપણીનું નામ છે તનુ.
રેડી? ચાલો દીદીને દઈ દે તારા હાથે.
તો આજે તનુબેન હાંકશે સાયકલ શેરીમાં.
લઈ લો તનુબેન.
જે હાંકી દે હો, હાંકજે તારી હો તન્નુ, તું હાંકજે હો, આવડે ને તને?
તારું નામ તનુ છે કે શું નામ છે? તનુ, હાંકજે હો તું. હા,
બસ હાંકજે.
તો આવું કંઈક છે. અને સબસ્ક્રાઈબ કરજો, આપણે સબસ્ક્રાઈબ વધારવાના છે એટલે મિની બ્લોગ બનાવવો પડે. અને બીજું નવું તો કંઈ નહીં. જો અમારા ઝાડવા કેવા મસ્ત છે, હું તમને બતાવું. જો કેટલી મસ્ત, વાવ. તો આવું કંઈક છે ને સરસ મજાની જો કાળક્યામાની ધજા લહેરાઈ રહી છે. રોજ સવારમાં જાગીને અમારે ધજાના દર્શન થાય. તો ચાલો આવજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક સબસ્ક્રાઈબ.